વાંકાનેરના આંગણવાડી વર્કર બહેનો દ્વારા આજે વાંકાનેરના મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલું હતું અને જે એમને માંગણીઓની રજૂઆત પણ કરવામાં આવી હતી.
આવેલ છે. આ આવેદનપત્ર પ્રાંત સાહેબ મારફતે ભાનુબેન બાબરિયા, ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાકેશ સિંહજી, જે કહેવાય કે આઈએએસ છે ગાંધીનગરમાં, એમને આ આવેદનપત્ર એના મારફત મોકલવામાં આવશે. આની અંદર અમારી તમામ માંગણી છે અને 2022થી જ્યારે અમને મોબાઈલ મળ્યા છે, 2022 પછી અમને મોબાઈલ નથી મળ્યા. એ મોબાઈલ બહુ હલકી ક્વોલિટીના હતા. અમને ખાલી સીયુજી કાર્ડ આપ્યું છે. સીયુજી કાર્ડની અંદર નેટ સર્વર ગામડાની અંદર મળતું નથી, છતાં અમારી બહેનો અતિ મુશ્કેલીની વચ્ચે એ કામગીરી બહેનો કરે છે. નથી અમને મોબાઈલ ટાઈમે મળતો કે નથી કોઈ પણ જાતના અમને કન્ટીજન્સી કે ગરમ ફળ નાસ્તાના બિલ ટાઈમે મળતા નથી, મંગળ દિવસના ટાઈમે મળતા કે નથી કોઈ પણ વસ્તુ. આજે અમે અમારી ઐતિહાસિક જીત થઈ છે કે ગ્રેજ્યુટી અમારી ઐતિહાસિક જીત હતી, કાયમી અમારી ઐતિહાસિક જીત હતી. અમને કાયમી ન કરે તો કાંઈ નહીં, અમારું છેલ્લી અમારી જે લઘુત્તમ વેતનની ઐતિહાસિક જીત છે એની અમારે પૂરજોશમાં માંગણી છે કે અમને કમસે કમ આ જીવિકા એક વ્યક્તિની જે લઘુત્તમ વેતન આવે 24,800 અમારું જે નક્કી કર્યું છે એને અમલવારી કરીને અમને વધારો એરિયસ સાથે ચૂકવીએ, આ અમારી માંગણી છે. અને હાલ જે બહેનોને મોબાઈલની અંદર કામ કરવામાં મુશ્કેલ પડે છે એના માટેનો બહુ જ મહત્ત્વનો પ્રશ્ન છે. એફઆરએસ કરવામાં બહેનોને નોટિસ આપવામાં આવે છે. એફઆરએસની અંદર બહેનોને બહુ જ તકલીફ પડે છે. સર્વર મળતું નથી, ઓટીપી જાતો નથી, ઓટીપી જાય છે તો ઓટીપી વયો જાય છે તો લાભાર્થી ટાઈમે ઉપાડી નથી શકતા, બીજી વાર મોકલી છે. અને એ જ્યાં મશીનરીમાં કામગીરી કરતા હોય ત્યાંથી એ લોકોમાં પહોંચે છે અને ઓટીપી આપવા જાય છે તો અમારા ઓલામાં 6 આંકડાનું હોય ને એનામાં 4 આંકડાનું એટલો ડિફરન્સ રહે છે. પહેલાં તો આ એ લોકોને સર્વર સરખી રીતના પહોંચતું કરવું પડે, સારી ક્વોલિટીના મોબાઈલ આપવા પડે અને ફૂલ નેટ આપવું પડે ને મોબાઈલ સારી ક્વોલિટીના આપવા પડે. 11,000 આજે એ લોકોએ નક્કી કર્યા છે, 11,000માં સારો મોબાઈલ આવે નહીં. અમારે તો એવું કહેવું છે કે સરકારને અમારી પાસેથી હજી તો અમે એક એપની કામગીરી તૈયાર ન કરી હોય ને ત્યાં અગમ એપવાળી આવી જાય કે અગમ એપનું કરો, અગમ એપવાળા હજી કામગીરી અમે ન કરી હોય ત્યાં વજન ઊંચાઈવાળા આવી જાય કે વજન ઊંચાઈ કરો, વજન ઊંચાઈનું પૂરું ન કર્યું હોય કે સુપોષણ સમાજને અન્નપ્રાશનની એન્ટ્રી નાખો. અમે તો આખો મહિનો પૂર્વ પ્રાથમિક શિક્ષણ પૂરું અમે આપી જ નથી શકતા. અમારું ધ્યાન આખું આખું ડિજિટલ કામગીરીમાં વ્યૂ જાય છે. અમારી એક એવી પણ માંગણી છે કે ડિજિટલ કામગીરી લ્યો પણ ઓછી લ્યો, અમારી આગળ આટલું બધું ન લ્યો.